મારું નામ yugam છે અને આજે છે hundred days of vlogging challengeનો દિવસ નંબર છ. છે સાંજના સાડા સાત ને એઝ યુઝ્યુઅલ થાકી પડે છે અને પિક્ચર જોઈ છે, સિરીઝ જોઈ છે. તો અને ભાઈ, હજુ બી રિકવર થયું નહીં આઈડી. સારું યાર, કાલે આખા રાતના કેટલા દોઢ બે વાગ્યા સુધી મથ્યો પણ ના મેં કર્યો. ને સવારે બી આજે સવાર આખું બપોર હું ગમે તે રીતે ખાલી આઈડી પાછો આવી જાય, ભલે પાસવર્ડ પછી ગમે ત્યારે નવ બાર દસ કે નવ એમ ચેન્જ કરી નાખું, પણ એક ખાલી આઈડી છે ને, આ ખાલી મારે ચેનલ કમ્પ્લીટ થઈ ગયો ને એને પછી બે લોચા ને તો વાંધો ના આવતા યાર. પછી એવું થાય કે એમ કશું વસ્તુ ચાલુ કરે ને એને પૂરું ના કરી શકો એવું થઈ જાય, કે એમ ગેપ આવી ગયો એવું થયું યાર. સારું, કોઈ બી જિંદગીમાં, મારા જિંદગીમાં કોઈ બી વસ્તુને કે જે સરળતા રીતે પૂરો થઈ જાય, ગમે તે કામ કંઈ ને કંઈ અડચણ તો આવે જ. તો હજુ બી ના, એટલે એમ તો એપ્લિકેશન નાખી છે. હવે અડતાલીસ કલાક બરાબર, અડતાલીસ કલાકમાં તમે પાસે મેળ આવશે, એની પછી તમે તમારો આઈડી રિકવર કરવાનું કરી શકો છો. પણ અડતાલીસ કલાક સુધી ટાઈમ લેવો અને એની પછી બી આવે કે ના આવે એની ગેરંટી શું? તો મેં તો મારી કોશિશ કરું છું કે જલ્દી જેટલું જલ્દી બને એટલું પાછું આવે આવે આવી જાય મારું આઈડી. અને મારી મોટી એટલી ભૂલ કે ખાલી એ આઈડી ખાલી આ ફોનમાં જ લોગિન હતું, બીજા કોઈ બી ફોનમાં કે કોઈ બી દિવસમાં આવતો નહીં. તો બીજા કોઈ દિવસમાં તો બી કંઈ વાંધો ના આવતા કે બીજો તો આવતો એટલીસ્ટ. પણ કંઈ નહીં, ચાલો હવે થોડુંક ગેપ આવશે પણ થોડુંક લેટ પડશે. પણ સોરી ભાઈ, મને બહુ દિલથી બોલ, મને છે કે એમ challenge અત્યારે કમ્પ્લીટ ના કરી શકો. કંઈ નહીં, હવે જેવું થશે બ્લોગ તો મેં કરીશ શૂટ, પણ થોડા દિવસ પછી અપલોડ કરી દઈશ. તો શું કરીશ તો કંઈ નહીં યાર, મેં મારી કોશિશ કરું છું. મને એક જણે કીધેલું કે તમે કોઈ બી કામ કરો ને એમાં મુશ્કેલી આવે ને એ તમારા માટે સારું. હવે મને એ વિચાર નહીં આવ્યો કે સારું કેવી રીતે, પછી મેં ધીમે ધીમે વિચાર્યું કે કેમ આવું કેમ કીધું એક માણસે. તો તમે જેટલી તમે તમારા કામમાં જેટલી અડચણ આવશે ને, જેટલું તમે મુસીબત તમે તમે સામે આવશે, એટલે તમે શું કે તૈયાર થશો એમ આગળ એમ એ શું કહેવાય, મુશ્કેલી તમને એમ શીખવા છે બધું એ વસ્તુ તમે સમજી જાઓ. મેં એ બોલમાં ખબર નહીં પડે. તો કઈ હવે અમે આવ્યા છે, સાડા સાત વાગ્યા છે. હા, એટલે ખબર પિક્ચરમાં એટલા બધા ઇન્ટરેસ્ટ શું લાગ્યો છે પિક્ચર જોવા પર. કયું છે દેખાયું છે, કયું છે લાગે છે સારું, ખબર કોઈ હોલીવુડનું પિક્ચર લાગે છે. હવે જોઈએ, હવે એક કામ કરીશ, હવે આજનો વીડિયો એટલે આજના દિવસનો વીડિયો અને કાલના દિવસનો વીડિયો બે દિવસના કમ્બાઈન શૂટ કરીશ વીડિયો. એટલે પછી હમણાં વીડિયો પછી પાછળના વીડિયો શૂટ તો બધું મિક્સ થઈ જાય. તો હવે આજના દિવસના કાલના દિવસના મિક્સિંગ શૂટ કરી દઈશ. તો કંઈ નહીં, કાલે મળું તો બરાબર, અને જ્યાં બને તેમ પાછી લાવવાની કોશિશ કરું. તો આ રીતે આવી જશે એની ચિંતા નહીં, પણ હવે કેટલું વહેલું આવે એની પર આધાર છે. કંઈ નહીં ભાઈ, સોરી યાર, કંઈ ચિંતા ના કરો, વાર લાગશે પણ આવશે મજા.